સ્ટાર્ટ જ નતું કર્યું, હવે સ્ટાર્ટ કર્યું. આ બેન મળવા આવ્યા આપને.
હા, સારું માં, ભલે આવ્યા હોય.
હા, અમને મન હતું કેદી નું મન હતું કે આ ખુશબુ.
બીજી વાર આવ્યા.
હા
એક વાર તો ઘર ના મળ્યું ને તો પાછા આવ્યા બીજી વાર. ઈ કે બાને મળીને જ જાવું.
હા,
ઈ પૂછ.
હું નહોતી
હા, તમે નોકરીએ ગયા હતા. તમે તમે નોકરી કરવા ગયા હતા.
કે
ઘર નતું મળ્યું, બાકી તો.
નોકરી કરવા ગયા હતા તમે.
નોકરી કરે.
હા, ઈ કે બાને મળીને જ જાવું.
હા, મહિલા
આ મળ્યા હો તો.
મળ્યા આજો.
મહિલા મહિલા મહિલા.
હા, અમારા બાનો આવો પ્રેમ છે ને આશીર્વાદ એવા જ છે.
હા, સાચી વાત છે.
આ કોઈની કાલ કમેન્ટ હતી કે તમારા બા છે ને સાક્ષાત દેવ દેવતત્વ છે, ઈ કે તમે આખું કુટુંબ ભાગ્યશાળી હશો ને એના પરિવારમાં તમારા બા છે.
હા
હું કહું તો સૌથી ભાગ્યશાળી હું,
હા હા,
સાચી વાત છે,
રાત ને દી માર ભેગા રહીએ.
સાચી વાત.
સાચી વાત છે.
હા, સાચી વાત છે.
હા.
એના ભલે છ સંતાનો છે એના ન ઓલું, પણ આ જો
ના ના, ઈ તો
એ
ભેગા મારા રહીએ.
હા, ઈ જ ને.
હમ હમ
ઈ પૂછવા આવ્યા કે તમને વહુ હેરાન નથી કરતી ને?
કેમ
હા
હા, એ પૂછવા આવ્યા.
હા,
ઈ કે વહુ હેરાન નથી કરતી ને?
સાચી વાત ને એમ.
ના, કોઈ નહીં, કોઈ અમને બોલ્યું નહીં,
હાચ હાચવે ને?
ક્યારે ને આવ્યું ત્યારે બોલે ને બોલી કે.
હા,
કોઈ નહીં.
હા
એટલે માણસ અટાણે છે ને કૃત્રિમ વિડીયો ઉતારે
હા,
બકીયું ભરે,
ખોટે ખોટા. એના મને એટલે બિચારા જોતા હોય ને એનો વાક એનો વાક ના હોય.
તમે બોલ કેતા હતા.
ઈ કે કે આ વિડીયો ઉતારવા પૂરતો આવું કરે.
હમ.
પણ અમારે તો મેં પેલા વિડીયો એમનેમ જ હું ઉતારતા, એમના વિડીયો લઈને બેસતી તો મને એક દી વિચાર આવ્યો કાલને આને મોબાઈલથી રમાડું તો યુટ્યુબમાં મૂકું.
બકીયું ભરે,
હા હા, તમે
રમત કરતા કરતા મેં તો આમ કઈ સ્પેશિયલ ચેનલ બનાવીને આમ નહીં.
ચેનલ નથી બનાવી, સાચી વાત.
નહીતર મેં કીધું બેહવાય ન દે,
બે વાગે
હા, ન બેહવા દે. વહા વહુ બેહે બેન હાહુ પાસે અટાણે.
તમને કીધું કોઈ ન બે.
કોઈને ટાઈમ જ નથી બાપા.
હાહુ આમ બેઠી હોય તો વહુ વળી બીજી શેરીમાં જવું હોય બેહવા કોક પાસે, ત્યારે કોઈ બેહે નહીં.
હા,
અમારે તો બહુ એવું છે.
બે બે પંખા ફરે.
સાચી વાત છે.
બે પંખા.
ઈ ક્યાં ફરે, એક જ બનશે તો.
આ ગરમી જાય જાય ને બે પડે ફેરે
હા,
હા હા,
અટાણે એટલા ગરમી
ઉનાળો છે ને,
બહુ ગરમી છે ને.
બહુ ગરમી થાય.
રાજી રાજી છે જો.
રાજી છે, હા રાજી છે.
હા, રાજી છે. સો વર્ષની ઉંમરની અંદર આ આવી જિંદગી ભગવાનને કે આખા બધા ગલઢામ દે છે.
દે છે દે છે.
હું તો બધાને પ્રાર્થના કરું.
હા, મારી બા કાલે જ મારી બા છે ને મોટી
હા
આટલા
ઉંમરના છે, એ જવાના છે
હા
વર્ષથી આવી
વડોદરા, તો એને હું
હા
બહુ.
મળવા ગઈ હતી કાલે, કારણ કે ભાભી હમણાં ગયા વર્ષે ગુજરી ગયા.
એનો દીકરો વી બાવીસ
હા
હા, એક જ છે.
વર્ષનો છે.
તો
દીકરો મારો ઓગણત્રીસ વર્ષનો છે, મોટો છે ને,
નોકરી કરે
હા,
ઓગણત્રીસ વર્ષનો છે.
માસ્ટરની.
આ છે આ છવ્વીસ નો
આનો દીકરો
ઓ
નાનો હતો ને એ છવ્વીસ નો છે, ઓલો ઓગણ ત્રણ વર્ષનો ફેર છે.
કયો ભાઈ કયો ગેમ છે
કચ્છમાં છે, કચ્છમાં.
કચ્છમાં.
કચ્છમાં છે. હા,
હા,
બેબી છે ને મન છે તે અમે બધા જોયા તી અમને.
બેબી છે મનસા. મનસા એ કે મનસાનો ને ભાઈનો નો કોઈ અમારે હોય જ નહીં બિચારા અહીંયા.
હોય ને, સાચી વાત છે.
અને હવે આ વખતે તો વેકેશનમાં નહીં આવે, નાની છે ને
એને દીકરી
હોય, હા હા,
હા,
દીકરી
તો પછી હેરાન થાય
લતોડ લાગી
દાવણી છે કા
છે, લતોડ લાગે.
જાય, લતોડ લાગે.
પાંચસો કિલોમીટર થાય આપણે.
કમ ભાઈની દીકરી દાવણી છે.
જાજુ આઘું થાય.
હા,
ખાવણી છે ને, હા.
પૂછે કે તમને ટાઈમે જમવા આપે કે નથી દેતી? બેન પૂછે કે ટાઈમે જમવા આપે તમને આ બાઈ?
હા હા,
આપે? હું આપું જમવા? હું તમને જમવા આપું?
ના
સાંભળતા નથી. તમને હું ખાવા આપું કે નથી આપતી?
આપે આપો,
સમજા
સાંભળે ને.
હા, જા નથી.
ખાવા તો આપે.
સારું આપું?
મને ભાવે હું ખા હું ખાવું તમારે.
એ તો મેં પાણીપુરી એક દી ખાતા હતા ને વિડીયોમાં, મેં એક વાર ચાવતા કેમ હશે દાંત વિના આમ કે લાગે ને એમ, મેં
હા હા,
હા
તોય મેં કીધું જો એમ કહું
એને મન થાય કાલ દાબેલી ખાધી હતી.
એવું છે ને.
હવે તો અમે કાયમ વિડીયો ઉતારીએ નહીં કાજાની, તો કોકને એમ થાય કે આ બધું ખાઈ બતાવે. આ તો પાણીપુરી અલગ હતું ને એટલે મેં તેથી વિડીયો મૂક્યો.
હા, સાચી વાત.
હા,
તો નહીં તો હાઈ જે એનું કાયમ નવીન હોય, જો
મેં કો આ ખુશકી નહીં હોય
એમ કે
ફ્રીજની અંદર એની અલગ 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 બધી વસ્તુ અલગ અલગ એને ખાવા પીવાનું, કેળા એના ખાવાય, દ્રાક્ષ, કેરીની સિઝન અત્યારે ભલે નથી હજી, તો એરી કેરી એ પડી એને ખવડાવવાનું બધું.
એમ ને.
પછી મરી ગયા પછી હું કઈ માનતી નથી.
હવે તો ઘરમાં ધ્યાન રહેતું નથી.
ના રે ના, એના પછી નો. હે, હું કયો?
એને મન પડે એવું ખાઈ, મન પડે એવું મજા કરે.
હા હા,
હમ મન પડે એ ખાવ ને મન પડે એ મજા કરું.
હો
હું કહું કે તમારે જોઈએ લે, લઈ લ્યો, ખાઈ લ્યો.
હું કહું એમ,
હા, પછી હું
હું ના ના પાડું એમ
હું ના ના પાડું
હું ના ના પાડું, સારું કેવાય.
એમ જીવ નતા ટૂંકા હોય.
જીવ જીવ ટૂંકાવાય
એમ નહીં. હું આવી ને આજથી ત્રીસ વર્ષ પહેલાની વાત છે, તો એ તો માથે ઓઢવાની અને સાડી પહેરવાની સિસ્ટમ હતી.
હા, એમ ને.
હા, તો એ હું બાલુબાનો યુનિફોર્મ હતો, સ્કર્ટ ને શર્ટ, આટલે લગીનું સ્કર્ટ અને શર્ટ.
એવું. હા હા,
હું તે દિવસથી એવા કપડાં પહેરું છું.
એવું છે ને.
અરે સારું કેવાય, નકર આ પહેરવાય ન દે.
પહેરવા ન દે.
આ એટલે અમારે મા દીકરીને મારા આમ કેમ વધારે કે મને અત્યારે સાડી પહેરે, ડ્રેસ પહેરે ને તોય માણસ વાતું કરે કે જો વહુ સાડી નથી પહેરતી, માથે નથી ઓઢતી, ને એને ભણાવી હતી ને મને આગળ લેવી હતી ને તો એ ત્રીસ એકત્રીસ વર્ષ થયા હું ઈ પેલા પેલા હું ઈ કપડાં પહેરતી.
હા હા હા,
તો હવે હું આ મને પહેરું એટલે મને કાંઈ લાગે નહીં, જો બીજા બધા ના પહેરે.
લાખીમાં ક્યાં દેખાય?
લાખીમાં ક્યાં? લાખીમાં
લાખીમાં અરે
આર્યા
એરિયા
જો હારિયા
હે હા હા
દેખાય ને?
હારિયા
હા પીડિયા દેખાય.
હીરિયો છે.
હમ ઈ તમારે સાંભળવા આવ્યા ઓલું રામ લક્ષ્મણ જાનકી,
બોલો.
બોલો,
ઓલું રામ લક્ષ્મણ જાનકી સાંભળવા આવ્યા. ઈ કેમ આ એને બોલે શીખવું, કેમ બોલાય,
હા,
અમને શીખાડો.
કેમ બોલાય? રામ લક્ષ્મણ,
જાનકી
રામ લક્ષ્મણ જાનકી,
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એ ઘડી આધી ઘડી આધી ઘડી મેં પુણ્ય. તુલસી બેટા કંત કરે કોટમ કોટમ અપરાધ. ચોથા વર્ષે મેં પરમારથને કારણે ત્યારે દરિયા છે જીવન જોબન રાજા ગણા અવિસર ન રહે કોઈ.
કારણે
સો સો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય.
હોય
તુલસી આ સંસારમાં ભાત ભાત કે લોક સોર સે મિલ ચાલીએ નદીના સંજોગ કોટનો કા પાપે કોઈ ના છૂટે હરિધન કા સત સત
કોઈ ના છૂટે કા હરિભજન કા સત્સંગ
સત્સંગ
વાજા સૌ
વાજી ગયા ભરદ્વાર કે પાસ શંભુ ગયા કૈલાસ નિજ નિજાસ આશ્રમ પર
સિયાવર રામચંદ્ર કી જય,
રામચંદ્ર પવન સુત
જય હનુમાન
હનુમાન કી જય.
હનુમાન કી જય.
જય.
ભગવાન મારા વાલા બધાને
એક એક ચાલ બોલી ગયા,
એક ધારું બોલી ગયા.
સતો
નહીતર ક્યાંક ભૂલી જાય.
સુખી રાખજે.
હા, બસ બધાયને
બધાયને આશીર્વાદ આપજો, દીકરીને નોકરી મળી જાય સરકારી, એમ સરકારી નોકરી મળી જાય,
હા
તમારી વહુની જેમ એમ
હા હા
એને આશીર્વાદ આપી દેજો, એને સરકારી નોકરી મળી જાય.
હો એ
કયો મળી જાહે?
મળી જાય.
મળી જાય.
મારા આશીર્વાદ છે, કહી દ્યો.
પોતે ચોખા છે ને ચોખ્ખું જ ગમે,
ચોખ્ખું જ ગમે,
એટલે પોતે ચોખા છે ને એટલે ચોખ્ખું જ ગમે.
ઓ ચોખ્ખું જ ગમે. સાચી વાત છે. હમ.
આવો જીવ હોય તો આ કેમ ભગવતી કહેવાય, ભગવતી
સો સો બેઠા ધરે જીવન ગાફલ હોય.
બધા સત્સંગ જીવન ના કામ છે એમ.
આ ગાફલ છે આપણું
એ જીવન.
સાચી
આ જો બધું
જીવન તો.
વાત છે,
સમજાવે છે, સમજાવે છે બધું.
સાચી વાત.
આ મને એની ટ્રેન કરી છે.
હા, તમે આજ બપોરે કહેતા હતા ને, બપોરે
હા
બપોરે જ કે કાલનો વિડીયો
અમે કાલે કાલ
હા હા
બપોરે જોઈએ.
કાલનો વિડીયો હોય ને બપોરે જોઈએ, એટલે રોજ જમવા
ઠીક.
તો આ તો છે
બેસીએ ને ત્યારે જોઈએ.
હા,
જીવન નકામું
આ
સાચી વાત છે.
છે, બીજું કઈ છે જ નહીં જીવનમાં.
હા, એ જ છે ને. આ તો આપણે જીવીએ એટલે બધું છે.
આ માટી
હા, જે હા બધું મોહ માયા એમ. બાકી જીવતાને જો તમે દુઃખ આપો ને બેન,
જીવન ગફલ છે.
હા, સુખી ના થાય, સાચી
તમે કોઈ દી સુખી ના થાવ.
સાચી વાત છે.
વાત છે.
ભાવે કભાવે જ આપણે રાખવાના જ છે
રાખવાના જ છે.
હમ.
આપણા સિવાય. બાકી તો આપણે આ વિશ્વની અંદર છે ને અત્યારે ઘણા ચેરિટેબલ ટ્રસ્ટ છે,
હા
કઈ નહોતું ઘરમાં,
લઈ જાય કોઈ ભૂખે ને પણ એને પ્રેમની જરૂર છે,
હા,
હા,
દરેકને પ્રેમની જરૂર.
ભગવાને વહાવી
સાચી વાત છે, એ તો બધાને એમ જ હોય.
મળી.
બધું વહાવી દીધું ભગવાને,
બધું બધું વસાઈ ગયું.
હમ.
ખુશ થાય.
તમે નતા કેતા તણાઈ ગયું તું બધું?
હા
એ હમણાં એક એક દી અમે ઈ જ.
કોઈ કોઈ કોઈના રાખ્યા નહીં.
હા, કઈ નહોતું મારો ઓલો.
હા હા, ભગવાન.
કાંઈક હારા હોય ને
સીતારામ બધાયને. આજે બાને મળવા અમારા પોરબંદરના સોની છે હંસાબેન ને એની બેબી બે. કેટલા દિવસથી અમારું એડ્રેસ ગોતતા હતા. એક બે વખત તો બિચારા આવી નહીં વયા ગયા, પણ હું ના મળી હતી નહીં. ઘરના ઘરના મળ્યો ને.
ઘરે બે છે,
ઘર ન મળ્યું અમને.
ઘર
હા, આજે બાને મળવા સ્પેશિયલ આવી ગયા છે. એ બા જો આજ શેટી ઉપર બાની બાજુમાં બેહવા દીધા.
એક મોટાની ઘેરે બેઠે, નાનાની ઘેરે બેઠે.
હા
હારું લ્યો. હા
આ નાની,
હા,
હા હા.
સેવા કરે તમારી? પૂછો.
સેવા કરે ને?
તમને હાચવે ને?
સેવા કરે?
આ ભણાવે
આ ભણાવે છોકરાને,
હા,
મસ્ત
માસ્તરાણી છે.
તમારી સેવા કરે છે ને?
દયા.
સેવા કરે ને? સેવા તમારી કરે ને?
હા,
હા,
તમને ગમે કે નહીં?
ભગવાનની દયા.
ભગવાનની દયા છે,
ભગવાન દે. હારું લ્યો બાપા. સાચી વાત છે બાપા, અત્યારે તો લેણા દેવી દેવી જોઈએ.
ભગવાનની દયા.
હા, અમાર બાને બાર ગામ કે હું ગઈ હોય ને તો મારે
હારું અમને. હા હા.
નરિયા વાળા હતા,
ખોટું બોલીને જવાનું.
ઓહો,
હા હા
કહું મકાન
એટલે ઓલું નાના છોકરા જેવું.
નાના બાળકની જેમ મારે
નરિયા વાળા હતા,
હા હા
ખોટું જ બોલવાનું. હું ક્યાંય જાઉં નહીં. કાલે હું ગઈ હતી ક્રિયા, એક
નરિયા હતા.
હા હા,
મરણું થઈ ગયું હતું ને,
તો
હા હા.
તો હું સ્કૂલે જાઉં છું એમ કહીને ગઈ.
ભગવાને તો
ઓય બાપા, હા.
સરસ કર્યું.
બંગલા બનાવ્યા,
પછી આવું એટલે પછી રોવા માંડે. ક્યાંક જઈને પાછી આવું ને એટલે એ રોવાનું ચાલુ કરી દે.
બંગલા બનાવ્યા.
હા, બંગલા બનાવ્યા, સરસ થઈ ગયું,
બંગલા બનાવી. હા
સારું, ના ના,
સરસ થઈ ગયું,
હા,
સરસ છે મકાન તમારું.
સરસ થઈ ગયું.
આપણે ભગવાન આટલું રેવા પૂરતું શેરમાં ભાડા ન ભરવા પડે, રોટલા ખાતા છીએ, કરોડપતિ નથી.
ના ના, એ તો બરાબર
હા,
ના ના, એ તો અત્યારે.
છે,
ભગવાને રોટલો દીધો. અને જો આ યુગની અંદર બધાય બેન કામ કરીએ ને તો બે છેડા ભેગા થાય.
તો થાય.
અત્યારે હમણાં જો ઉપર ગઈ ને તો એ જ વિચાર કરતી હતી કે ભગવાન બે દીકરા દીધા એવો અફસોસ થાય, એક દીકરી દીકરો દીધો હોત ને તો નિશાળેથી આવત ને તો એમ કે મારી મમ્મી થાકી ગયા, હાલ મમ્મી ગરમ ગરમ બનાવ્યું જમીન. આ તો આવીને સીધું કુકર જ પકડવાનું.
સાચી વાત છે.
ક્યારેક ક્યારેક બહુ હો ને રોવું આવે ક્યારેક ક્યારેક.
હા, હોય તો એમ થાય.
આવી જાય.
આમાં હું બધાને હિંમત આપતી હોય પણ બહુ થાકું ને જો
પણ
દયા ભગવાનની,
ભગવાનની દયા હો.
જો મારા બા બધાયને કેટલા વાલા છે.
આપણી નહીં.
આ નસીબદાર જીવડો લાગે મને તો.
આપણી દયા કઈ
સાચી વાત છે,
નહીં,
કામ ના
કામની
નસીબદાર છે, બહુ જ
આવે,
નથી, ના ના હો.
નસીબદાર.
ભગવાનની હોય
ભગવાનની દયા સાચી છે,
એ ચાપલી.
ભગવાનની દયા.
હા, ઈ કોક આવે ને એટલે મારી પાસે આવે રાખે કે આવ્યા બધા એમાં.
હા હા હા, જો
કાંઈ નહીં લેવા નતા આવ્યા હો કાંઈ.
નળિયા હતા, ભગવાને બંગલા બનાવ્યા.
જો આવે છે, ઈ તો બહુ બહુ જ એને બહુ ગમે. હા,
બંગલા બનાવ્યા, બંગલા બનાવ્યા.
જો ગાડીઓ વાળા
બહુ ખુશ થાય પોતે છે ને, ગરીબીમાંથી ઊંચા આવ્યા ને બાઈએ
હા,
હા હા,
બહુ કામ કર્યા છે પેલા.
મારા નાની માએ બહુ કામ કર્યા છે
આ પોતું
બિચારા બહુ
એટલે હવે
એને.
કરીએ એટલે ફૂલ એવું થઈ
છોકરાઓને બધાયને બહુ સારું,
એમ
જાય.
એના છોકરીઓ છોકરાઓને સારું ને, એટલે હવે ખુશ થાય બિચારા. હવે એની લાઈફમાં બીજું તો શું છે, છોકરા
કઈ ના રે ના.
ના ના, એ જોવે ને એમ રાજી થાય, રાજી થાય.
હા એ જોવે ને ખુશ થાય, એ જ સાચું ઓલું છે બધું.
દુખે છે પગ? દુખે એ હું સાંભળતી હોય ને કીધું.
નહીં કોઈ દી ના દુખે હો. હા એ
અમાર નાની માં તો તેલ જ ચોયરા કરે, પગ દુખે, પગ દુખે.
કોઈ દી આપને સેવાય ન કરવા દઈએ, સેવા ન કરે એટલે એ બિચારાને છે ને હવે એ હવે ઇન્દ્રિયો ધીમે ધીમે એની
પગ દુખે, હાથ દુખે.
હા, ઓલ નબળી પડતી જાય.
થોડીક નબળી પડતી જાય, એટલે ટોયલેટ બાથરૂમ લાગે ને તો આપણે કરાવવું પડે.
એને દબાવવું ના ગમે.
હા,
ના દબાવું ગમે ને. હા
ના ગડવાઈ ન દે, ગદગલિયા થાય એમ કે.
હા, દાંત કાઢતા હોય છે તમે એને દાંત કાઢ.
ભૂલથી મારો હાથ અડી જાય ને આમ કરીને એ મને ગદગલિયા થાય કે.
અમે તો રોજ જોઈએ તમારે, રોજે રોજ જમવા
હા
રોજે રોજ જોઈએ, જમતા જમતા જોઈ લે.
બેસીએ ને એટલે જોઈએ રોજ.
આવી જિંદગીમાં આવે ના લાગ્યો.
હા, ઈ એક દિવસ તમારી જ કમેન્ટ કે જમતા જમતા તમે જ કમેન્ટ કરી, ખબર નહીં કોકે
એમ ને. હા,
ના, ઈ નથી કરી મેં,
કમેન્ટ કરી હતી
ભગવાનની
આ કાલે જ કરી હતી, કાલ
કાલે જ.
દયા છે
વાળે કરી હતી ને.
હા
મારા માથે.
એ ચાપલું બેહી જા.
ઘર ગોઈતું ને તો ન મળ્યું તો કે પૂછી જો બેન ને, મેં કીધું એ કે એટલે પણ પછી
હા
મેં કહું આ જ છે.
આમાં ન મુકાય, કારણ કે આપણે
હા,
પછી હેરાન કરે મમ્મીને કહું ઈ ન મૂકે, મેં કહું હેરાન કરે પછી બીજા
આમાં છે ને એ સરનામું ને એમ તો હું ઘણીવાર સરનામું તો મૂકું છું.
એમને. મેં કહું વળી કોઈ હેરાન કરે ને તો ઉપાધિ,
હા, હેરાન તો એમ કઈ ચિંતા નથી, આપણું પોરબંદર બહુ સારું છે.
તો વાંધો ના
હા હા
એવા કોઈ હા ફોન નંબર ના આપીએ આપણે.
આવે, કારણ કે ઘણી ઘણી જગ્યાએ એવું ન
મને ઘણા કહે છે કે બેન તમારો કોન્ટેક્ટ પણ, મેં કીધું હું લેડીઝ છું અને આપણે પરિવારવાળા, અને
હા, ના ના, ઈ ન કરાય.
ઈ જ ને,
અત્યારે જો આખું જગત યુટ્યુબ જોવે,
ઈ
હા હા
હે એટલે આ કાંઈ આપણે આ પોરબંદર પૂરતું તો સીમિત નથી કે
જ વાંધો છે. મમ્મીને ઈ જ કહું કે આ
હા
ભાઈ પોરબંદરમાં, એટલે કોન્ટેક્ટ નંબર નથી આપતી.
હા, ઈ જ ને.
બાકી પોરબંદર welcome, most welcome, પોરબંદરમાં રહીએ અને ખબર જ છે પોરબંદરમાં હું વીડિયો બનાવું જ છું, એ બધા એને ગોઢાણીયામાં નોકરી કરું છું, ગોઢાણીયામાં ઓગણીસ વર્ષ.
હા હા હા,
એટલે મમ્મીને કહેતી હતી નહીં મળે ને તો પછી ગોઢાણીએ વયા જાઉં, ત્યાં તો હારા
એક દી
હા, ત્યાં તો હું હોય જ.
હોય ખારા બાર.
હા
કે કે મારે એકવાર મળવા જવું છે, કે મેં કીધું જાવું, મેં કીધું એટલે સોમવારે આવ્યો હતો ને આપણે, કા સોમવારે આવ્યો?
હા, સોમવારે અમે આવ્યા હતા, સોમ કા મંગળવારે જ આવ્યા હતા.
હા હા
હા, સોમવારે મારે
આજે શનિ
હા હા
નતું જવું ઓલા મુક્તા ભાભીને જવું
શુક્રવાર. હા, મુક્તા ભાભી ત્યાં જાવ, અમારે ત્યાં ગુજરી ગયા હતા, ત્યાં જાવું તું.
હા
કુટુંબમાં છે ને તે આમ તો હોય તો એને થોડું બધું ઉતરી ગયું
હા હા
સૂતક તો ઉતરી ગયું. હા, હું છે હવે એને કપાડ્યો
અને ક્રિયા પતી ગઈ એટલે જ જવાય, નહીંતર તો જવાય નહીં ચાંદલા બાંદલા કર્યા વિના
હા, જવાય નહીં. હા,
તો
એવું છે.
જો અમાર ચાપલી બેન ઓળખીતા થઈ ગયા બેન ના જો બાજુ બેહી ગયા.
ભગવાન જો
ચૌદ વર્ષથી આવી પણ કોઈ દી બોલ્યું
ના નત બોલ્યા ને, હા શું કે સારું કેવાય છે.
સારું કહેવાય હો.
એકત્રીસ વર્ષ થયા હું આવી એને.
કોઈ નહીં
હા હા
બહુ નાની ઉંમરે પરણી ગયા તમે.
અને દસમું ભણતી ને હું ત્યારે મારા મેરેજ થઈ ગયા હતા. અગિયારમું અમે પૂરું કર્યું ને પછી એક્ઝામ અગિયારમાંની આપી ને પંદરમા દિવસે પૂરો થયો ને પંદર દિવસ, સોળમે દિવસે મારા
હમ
જીતેલું હોય દીવો
મોટાનો જન્મ છે
હા
જુઓ.
અગિયારમા ધોરણમાં જ.
જો અગિયાર ધોરણમાં.
ઓહો.
એટલે અમારા મા દીકરાને સત્તર વર્ષનો ફેર છે. એ સમયમાં તો આપણે જો ઉંમરનું કંઈ હતું નહીં,
હા
એમાં નતું, હા.
સારું હોય કે છોકરો સારો છે ને માં ખાનદાન સારું છે એટલે દઈ દેતા આપને એમ.
તો કરી નાખે, સાચી વાત છે, હા.
હાવ નાની હતી પછી આના હાથમાં જ કેળવાણી, એટલે અમારે હાહુઓને કોઈ દી બાંધણું ન થાય, એની મને કેળવી કે આમ કામ કરાય, આમ કામ કરાય, આમ રેવાય, આમ રેવાય.
હા પણ તો જ વાંધો ના આવે, નહીતર પછી તો
હમ પછી ખોચા નથી કાઢ્યા કોઈ દી, કાંઈ ના આવડે ને હરખું ન થયું હોય ને.
હા હા
એટલે હું તો એ સલાહ આપું કે જો છોકરીઓ કે આપણે દીકરીઓ કે વહુ કે આપણે હોય, આપણી દીકરીને કેમ પ્રેમથી શીખવાડીએ કે ના શીખવાડીએ, તો તમારી વહુ ભૂલ કરે ને તો એને શીખવાડો.
શીખવાડીએ ને, હા
જો તમે એને નાની ઉંમરમાં શીખવાડ્યું હશે ને તો પછી એને યાદ રહે.
શીખવાડે.
આજે જો એને સેવા કરવાની મારે
આનો એક બાર નોકરી કરે.
બાર નોકરી કરીશ ને, હા શિક્ષક છે ને એ કા?
હમ એ ગવર્મેન્ટ શિક્ષક છે, સરકારી ફૂલ પગારમાં એ આવી ગયો.
હા
જો આ બધા આના પુણ્ય છે,
હા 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 પુણ્ય હોય
સાચી વાત.
પુણ્ય છે.
ને, સાચી વાત.
હા, આપણે ભગવાનની દયા છે. મારે એવો અઢાર અમારો
સાચા છે ને તમારા ડોહીમાં?
અમારે અહીંયા તો દાદીમાં ને જોયા નથી, અઢી મહિના નથી તો એની દાદીમાં ઓફ થઈ ગયા
ડો હા, અમાર તો
દાદીમાં ઓફ
એને
નસીબદાર, એની જ મોટા કર્યા છોકરાઓને. હું તો હોસ્ટેલમાં વહી ગઈ હતી ત્રણ વર્ષ મૂકીને.
એ એમને.
હા
અહીંયા આવ્યા પછી હું અગિયારમું ભણી, બાર ભણી, ત્રણ વર્ષ અહીંયા મેં કોલેજ કરી, પછી બે વર્ષ માસ્ટર ને બીએડ મેં જુનાગઢ ત્રણ વર્ષ હોસ્ટેલમાં રહીને કર્યું.
હા
ઓહો હો.
તો બાઈ અવડા અવડા હતા, એને સ્કૂલે મૂકવા જાય, કાખમાં નાખી નાખીને નાનકડો જો આ ગયો ને હમણાં, એ તો એટલો તોફાની ને કે એની કોઈ હાચવી જ ન હગે.
હા
મારી મમ્મીને ત્યાં બેન આટો દેવા જતી ને તો મારી મમ્મી કંટાળી જતા કે તમારે કેદી જાવું એમ.
એમને હવે અહીંથી જાવ એમ તમે પોટલા લઈ.
હા, એ હા, આપણે આ એવા એવા કરે, એને આજ હાચવી હકતા.
સાચી વાત છે.
હું આનું ઋણ કોઈ દી ન ભૂલું.
તો એ તો છે જ ને,
એની કઈ એ હતા ને તો હું ભણી હઈ કે ને આજ નોકરીનો આપણે પગાર આવે છે તો એના થકી આવે છે, એટલે આપણે એ એટલે ના ભૂલીએ એમ.
ઈ જ છે ને.
મને ક્યારેક ક્યારેક બહુ કંટાળો ચડે કે આ જો સવારથી સાંજ સુધી કામ કરવાનું, પછી રાતે આપણે એની વાહે જાગવાનું, બાથરૂમ જવું, ટોયલેટ જવું, બાથરૂમ જવું, ટોયલેટ જવું,
જરા ઘર થઈ જાય તી. હા હા
સાચી વાત. પણ એને દૂધ ને એવું પીધું હોય ને એટલે એને બાથરૂમ જાજુ લાગે.
એટલે નીંદર ના થાય. હે હા, પાછું સાંજે દૂધ ને ખીચડી જ ખાય,
ખીચડીને દૂધ હોય.
એમાં એટલે બાથરૂમ આપણે ખાતા હોય તો આપણે જવું પડે ભેગા થાય.
ખીચડીને દૂધ જ ખાય સાંજે. હા, એટલે નીંદર પૂરી ના થાય.
હા
એટલે ક્યારેક ક્યારેક એમ થાય કે ભગવાન લાઈફ તો જો ને, પણ પછી એના એના ઋણ યાદ આવે મને
નીંદર પૂરી ના. એમ નહીં.
હા
કે એણે કર્યું ને મારા છોકરાઓના છીન પી એની જ સાફ કર્યા છે, મારા કરતાં વધારે એની કર્યા.
સાચી વાત.
એને કર્યું છે, સાચી વાત છે.
સાચી વાત.
એટલે હવે ગધા હા હા ઘણા હાહુ એમ કહે કે તમાર જેવી વહુ હોય તો કેવું સારું, પણ ત્યારે મારો એને એ જવાબ છે કે પેલા મારે હાહુ જેવા હાહુ થઈને બતાવો.
હમ બતાવો તો થાય, સાચી વાત છે.
હા, સાચી વાત છે. ઓલું હું આપણે આંગળી નમીએ તો કોક વેત નમે એના જેવું છે.
હા, એટલે તમે જો આટલું તમારે હાહુ મારી હાહુ જેવા થઈ જાઓ, એક દીકરીની જેમ રાખો, ભણાવો કરાવો,
આપણે નમવું પડે પેલા.
હા હા
એના છોકરાને હાચવો, પછી એના તરફ લાગણી વરસાવો, એને પ્રેમ આપો તો એ આપશે જ હામો પ્રેમ.
હા, તો જ થાય. આપે આપે.
સાચી વાત છે.
એટલે થાય થાય આવું.
હમ.
બોલતો બોલશે તો બોલશે.
સીતારામ સીતારામ કયો છે?
એન પાસે બે, એન પાસે બે.
સીતારામ કયો?
સીતારામ કર કર.
સીતારામ કયો છે? સીતારામ.
બોલે સારી વાત.
હા,
સીતારામ.
હવે બીજું બીજું
રાધે શ્યામ.
રાધે શ્યામ.
પછી ગોકુળ ગામ
બીજું
ગોપ.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
એટલી વાર અહીંયા એટલી ઓછા.
આ ઓછું, હા, સાચી વાત છે.
બોલે બધે બોલે એમ સાંભળતા હોય.
હા, બોલે, હા.
એ જમવા બેસે ને તમારો પછી મા દીકરી બે ભેરી બે
આપણે ભગવાનની
હા,
હા
મહેરબાની.
અને પપ્પા નથી અમારે,
મહેરબાની. હા,
હા
ને અમે
સીતારામ.
સીતારામ.
છોકરો છે ને એમાં એક છોકરી છે ને હું છું, ત્રણ જણા જ છે.
હા હા હા, ભગવાનની તો ઈચ્છા હોય એમ આપણે.
અને પપ્પાને તો સાત વર્ષ થઈ ગયા.
ઓહો, હા.
સાત વર્ષ થઈ ગયા.
હમ. રામ લક્ષ્મણ જો
નંબર છે.
હા, આમાં નંબર આવી ગયા મને.
નંબર છે.
તમારે નથી પણ મારે છે.
નંબર છે તે.